So hey everyone, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ મારી મોર્નિંગની શરૂઆત સૂર્યનારાયણને જળ ચડાવી, હનુમાનજી દદુને મનાવી, આ તરફ મારું મેડિટેશન સેશનથી થઈ રહી છે. એન્ડ મેં ડેઇલી મેડિટેશન કરું છું, કેમ કે મારા ભટકતા મનને શાંત કરવા માટે. આપણે જ્યારે રીડિંગ કરીએ છીએ ત્યારે બહુ બધા વિચારો આવતા હોય છે. એ વિચારોને કંટ્રોલ કરવા માટે મેડિટેશન છે બહુ જ ફાયદાકારક હોય છે. સો મેડિટેશન સેશન કમ્પ્લીટ કરી, મારા ગરમ પાણી જોડે મોર્નિંગ રૂટીન ફિનિશ કરી એન્ડ નાસ્તો વગેરે કરી, અત્યારે મેં બી આવી ગઈ છું મારા સ્ટડી ટેબલ પર. એન્ડ સૌથી પહેલાં અત્યારે મેં જે બુક્સ રીડ કરી રહી છું એ છે the secret. And the secret વિશે મેં તમને આગળ બી જણાવ્યું છે, ઘણા લોકોની કમેન્ટ્સ હતી કઈ જગ્યાએથી તમે લીધી છે, કઈ રીતે મગાવી શકાય. મેં ઓલરેડી ફ્લિપકાર્ટમાંથી મગાવી છે, બટ અમે જે લાઇબ્રેરી પર જઈ રહ્યા છે ત્યાંથી તમને આ બુક્સ મળી શકે છે. સો એમના માટે બી મેં તમને એમના નંબર એન્ડ સ્કેનર વગેરે મેં તમને કોમ્યુનિટી પોસ્ટમાં ઓલરેડી પોસ્ટ કરી દીધું છે. સો જે લોકોની કમેન્ટ્સ ઘણી બધી આવતી હોય છે આ the secret book વિશે, ક્યાંથી મગાવી, કઈ રીતે મગાવી જોઈએ, ક્યાંથી મળી રહેશે ફ્રી ઓફ. સો આ ન ત્યાં મેં જે કોમ્યુનિટી પોસ્ટ પર પોસ્ટ કરી છે એમાં વોટ્સએપ નંબર બી છે, એમાં બુક્સનો ફોટો એન્ડ તમે બુક્સનું નામ લખી ઇન્ક્વાયરી કરી શકો છો. એન્ડ ત્યાં હશે અવેલેબલ તો તમને મળી જશે. ગુજરાતી, હિન્દી એન્ડ ઇંગ્લિશમાં આ બુક અવેલેબલ છે. સો ત્યાં હશે તો તમને મળી જશે, તમારા એડ્રેસ પર ફ્રી ઓફ કોસ્ટ પહોંચાડવામાં આવશે. સો એકવાર ઇન્ક્વાયરી કરી લેવી એન્ડ મારી કોમ્યુનિટી પોસ્ટ ઉપર જઈ એન્ડ ચેક કરી લેવું.
એન્ડ હા, ઘણા લોકોને સવાલ થતો હશે કે આ the secret બુક્સની અંદર શું આપેલું છે. સો સૌથી પહેલાં આ બુક્સ છે રોન્ડા બર્ન દ્વારા લખાયેલી છે એન્ડ રહસ્યની શક્તિઓ, જે આકર્ષકનો નિયમ એમાં આપેલો છે. જેમ કે આકર્ષકનો નિયમ કહે છે કે સમાન બાબતો એકમેકને આકર્ષે છે. તેથી તમે જે કોઈ પણ વિચાર કરો છો, તમે એ પ્રકારના અન્ય વિચારોને તમારા તરફ આકર્ષો છો. વિચારો ચુંબકીય શક્તિ ધરાવે છે. વિચારોની ચોક્કસ ફ્રિકવન્સી હોય છે. તમારા મનમાં જે વિચારો ચાલતા હોય છે તે બ્રહ્માંડમાં ફેલાય છે અને તે અસરકારક બનીને એ જ ફ્રિકવન્સી પર અન્ય બાબતોને આકર્ષે છે. જેમ કે તમે કોઈ પણ વિચાર કરો છો, એ જ વસ્તુ તમારા જીવનમાં બનતી હોય છે, જે આપણે જાણતા નથી હોતા. ઘણીવાર એવું આપણને લાગતું હોય છે કે આ તો મેં થોડી વાર પહેલાં જ વિચાર્યું હતું કે મારી જોડે ક્યાંક આવું ન થાય, એને થોડી વાર પછી એ જ તમારા વિશે તમારી જોડે બનતું હોય છે. ત્યારે તમને એવું લાગતું હોય છે કે મને થોડી વાર પહેલાં જ આવો વિચાર આવ્યો હતો. સો આ જ વસ્તુ છે, એ જ આકર્ષકનો નિયમ છે એન્ડ એ જ આ the secret બુક્સની અંદર આપેલી છે. જેમ કે હાલમાં તમે જે કંઈ વિચારો છો તેનાથી તમારું ભવિષ્ય બને છે. તમે જેના વિશે સૌથી વધુ વિચારો છો અથવા જેના પર સૌથી વધુ ધ્યાન કેન્દ્રિત કરો છો તેવું તમારા જીવનમાં બનશે. જેમ કે કોઈ બી વિચાર કરો છો, કોઈ બી વસ્તુ વિશે વિચાર કરો છો, યા ફિર તમારી જોબ છે, યા ફિર તમારું કરિયર છે, યા ફિર તમારી લવ લાઈફ છે, યા ફિર કોઈ બી વસ્તુ છે, યા ફિર તમે કંઈ પણ અચીવ કરવા માગો છો, જેમના વિશે તમે વિચારતા હોય એ તમે એમને તમારા તરફ તમે આકર્ષિત કરો છો. આ જાણે અજાણે બધાની લાઈફમાં બનતું હોય છે, બટ આપણને ખબર નથી હોતી કે મેં જે વિચારું છું એ જ વસ્તુ મારી સાથે થાય છે. એટલી તો આપણને ખબર હોય છે કે મેં આ થોડી વાર પહેલાં વિચાર્યું હતું એન્ડ આવું જ બન્યું. મને બીક હતી કે આ વસ્તુ ક્યાંક આમ ન થાય અને એ એવું જ થયું. બટ એનો મતલબ એવો છે કે આપણે જે વિચાર્યું એમની ફ્રિકવન્સી દ્વારા આપણે એમને આકર્ષિત કર્યું છે, એટલા માટે આપણી જોડે એ ઘટના બની છે. મતલબ તમે કંઈ બી વસ્તુ કરવા માગો છો તો સારા વિચાર કરો, જેથી કરીને આ રીતે તમે આકર્ષી શકો છો. એ જ છે આકર્ષકનો નિયમ એન્ડ એ જ આપેલું છે the secret બુક્સની અંદર. એન્ડ અત્યારે થઈ ગયો છે બપોરનો સમય એન્ડ મેં બી અત્યારે આવી ગઈ છું the imperial hotel, કેમ કે આજે છે મારા એક ખાસ ફ્રેન્ડનો બર્થડે, સો સેલિબ્રેટ કરવા માટે. બટ બર્થડે તો ફ્રેન્ડનો છે, બટ મને અહીંયા ફિલિંગ આવી રહી છે કે જાણે મારો બર્થડે હોય એવું માનપાન મળી રહ્યું છે આ હોટલની અંદર. સો કોઈ નહીં, ચલો ફ્રેન્ડના બર્થડેમાં તો ફ્રેન્ડના બર્થડેમાં, બટ એન્જોય કરના તો બનતા હૈ. સો ચલો અત્યારે અમે લોકો બી ફ્રેન્ડની બર્થડે પાર્ટી છે અહીંયા જ એન્જોય કરીશું. આ છે the imperial hotel, એમની અંદર અત્યારે બર્થડે સેલિબ્રેશન કરવા માટે અમે લોકો આવી ગયા છે. સો ફાઇનલી ચલો આજનો દિવસ તો ઓલરેડી સવારથી સુપર્બ રહ્યો છે એન્ડ મોર્નિંગમાં રીડિંગ વગેરે કરી એન્ડ અત્યારે અમે લોકો પહોંચી ગયા હતા અત્યારે બર્થડે પાર્ટીમાં. સો તમને હા, આગલા બર્થડેમાં મારી જે બર્થડે પાર્ટી હતી એમના જે સેલિબ્રેશનનો મેં વિડીયો અપલોડ કર્યો હતો, એમાં જ કોઈની કમેન્ટ્સ હતી કે તૈયારી કરવાવાળા લોકોને આવો ટાઈમ બી હોય છે. સો જરૂરી નથી હોતું કે આપણે તૈયારી કરી રહ્યા છીએ સો 24 કલાક એક બુક્સની અંદર માથું નાખીને બેઠા રહીએ તો જ આપણે પાસ થઈશું યા ફિર આપણી પ્રોપર છે પ્રિપરેશન એ કહેવાશે, એવું નથી હોતું. તમે તૈયારી કરી રહ્યા છો તો એક ટાઈમ તમે પ્રોપરલી રીડ કર્યું છે તો બીજા પલની અંદર તમે છે એન્જોય બી કરી શકો છો. તમારી લાઈફ છે, તમે એન્જોય કરી શકો છો. કાલની કોઈ જ ને નથી ખબર કાલે શું થવાનું છે. સો તમારી લાઈફ છે, તમે એન્જોય બી કરી લો એન્ડ તમારી પ્રિપરેશન પર ધ્યાન રાખી શકો છો. એન્ડ અમે લોકો બી કંઈક આવું જ કરી રહ્યા છીએ એન્ડ બર્થડે પાર્ટી એન્જોય કરી. અત્યારે અમે લોકો નીકળી ગયા હતા બહાર ફરવા જવા માટે, બટ રસ્તામાં જતાં જતાં પહોંચી ગયા છીએ અહીંયા ભોજપરા હનુમાનજીનું મંદિર આવ્યું છે. એન્ડ હનુમાનજી દદ્દુ હોય અને મેં ત્યાં દર્શન કરવા ન જાઉં એવું તો બને જ નહીં. સો ફાઇનલી હનુમાનજી દદ્દુના અહીંયા દર્શન કરી મેં બી ધન્ય થઈ ગઈ છું. એન્ડ રસ્તામાં જતાં જતાં પેટમાં ખાડો પડી ગયો હોવાથી પેટનો ખાડો પૂરવા માટે ત્યાં રોકાઈ ગયા. નાસ્તો કરી ફરી મેં ત્યાંથી નીકળી ગઈ એન્ડ અમે લોકો અત્યારે પહોંચી ગયા છીએ. કોઈ ડિસાઇડ તો કર્યું ન હતું કે ક્યાં ફરવા જઈશું, બટ આજે પહોંચી ગયા છીએ ખંભાલીડાની ગુફા જોવા માટે. રીડિંગ કરવા ટાઈમે બહુ જ બધી વાર વાંચ્યું હશે તમે લોકો કે ખંભાલીડાની ગુફા છે એ રાજકોટની અંદર આવેલી છે, મતલબ રાજકોટ જિલ્લામાં આવેલી છે. આજે જોઈ જ લીધી. ચલો આજે મેં તમને બી બતાવીશ. મેં તો ફર્સ્ટ ટાઈમ અહીંયા આવી છું જોવા માટે. સો ચલો આજે આ વિડીયોની અંદર તમારી જોડે બી થોડું શેર કરું. સો ફાઇનલી અમે લોકો આજે બર્થડે સેલિબ્રેશન કરી એન્ડ એમ જ ફરવા માટે નીકળ્યા હતા, થોડું માઇન્ડ ફ્રેશ વગેરે થાય એન્ડ ફ્રેન્ડ જોડે એન્જોય બી.
સો એટલા માટે આજે ફરતા ફરતા ઓલરેડી પહોંચી ગયા છીએ ખંભાલીડાની ગુફા જોવા માટે. એન્ડ આ તરફ તમે જોઈ શકો છો, આ એ જ ગુફા છે જે આપણે પુસ્તકની અંદર રીડ કરી છે. જે લોકો પ્રિપરેશન કરે છે એ લોકોને ખ્યાલ જ હશે એન્ડ બહુ બધી વાર રીડ બી કર્યું હશે. સો આજે તમે અહીંયા મારા વિડીયોના માધ્યમથી તમે જોઈ શકો છો જે આપણે બુક્સની અંદર જોઈએ છે એ જ. સો આ ગુફા અત્યારે ખંભાલીડાની આ ગુફા છે, બટ અહીંયા થોડું કામ વગેરે ચાલુ હોવાને લીધે અહીંયા લોક મારેલો છે એન્ડ સાઈડમાં કામ છે, જેથી કરીને પેક કરેલું છે. એટલે બહુ બધું અંદર તો જોવા નહીં જઈ શકીએ, બટ બહારથી આપણે જોઈ શકીએ છીએ. આ ચિત્રો વગેરે આપણે જોયેલા છે ઓલરેડી. એન્ડ આ તરફ તમે જોઈ શકો છો પદ્મ પાણીની આ ખંભાલીડાની જે ગુફાઓ છે એમના વિશે થોડું I think જે લોકો રીડ કર્યું હશે એ લોકોને ખ્યાલ હશે. સો આ તમે ચિત્રોમાં બુક્સના અંદર તમે જોયેલું હશે ઓલરેડી. આજે અમે અહીંયા જોવા માટે આવ્યા હતા. So finally morning to night આજે બેસ્ટ રહ્યો છે. રીડિંગ વગેરે કરી એન્ડ થોડું એન્જોય બી કરી લીધું છે ફ્રેન્ડના બર્થડેમાં. સો ચલો, અમે તો અમારી પ્રિપરેશન બી કંઈક આ જ રીતે કરી રહ્યા છીએ કે પ્રિપરેશન બી થાય એન્ડ જોડે જોડે અમારા જે બર્થડે પાર્ટી વગેરે હોય છે યા ફિર કોઈ બી તહેવાર આવતો હોય છે તો એ બી એન્જોય કરી લઈએ છીએ. એન્ડ અત્યારે રિટર્ન થઈ રસ્તામાં જતાં જતાં ફરી આવી ગયું છે હનુમાનજી દદ્દુનું મંદિર. એન્ડ હનુમાનજી દદ્દુ હોય એન્ડ ત્યાં ત્રિષા દર્શન કરવા ન જાય એવું તો બને જ નહીં. સો ફાઇનલી ચલો, અત્યારે મેં ફરી અહીંયા દર્શન કરી લઈશ એન્ડ ત્યાર પછી નીકળી જઈશું ઘરે જવા માટે. એન્ડ ઓલરેડી 8 સમથિંગ વાગી ગયા છે રિટર્ન થતાં થતાં. સો ચલો, અહીંયા હનુમાનજી દદ્દુના દર્શન કરી એન્ડ એમના આશીર્વાદ લઈ એન્ડ મેં બી નીકળી જઈશ ઘર પર જવા માટે. સો ફાઇનલી દોસ્તો, આજે મોર્નિંગ ટુ નાઇટ આજે સુપર્બ રહી છે એન્ડ I hope કે દોસ્તો આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. એન્ડ જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને bye and take care.